ને એ તો બાપુ કીધું ને આપણને કહેતા હતા ત્યારે ખબર પડે કે ઓ આ ભજન તો બાપુ કીધું ના કહેતા હતા, પણ એ ભજન ત્યારે સમજાય કે પોતે એ સ્થિતિમાં આવે ને ત્યારે ખબર પડે, નહીં તો વાણી તો આમ ને આમ વિખેરાય રહી. બાપુ એ જ કર્યું હતું ને આપણે બધાને સમજાવવા માટે.
હા.
પણ એના માટે
તમારું નામ છે પણ અમને લાગુ તો પડે ને ભજન, બધાને લાગુ પડે.
બધાને પડે,
બધાને પડે.
બધાને કોઈ નામ નહીં ખબર પડે.
બધાને પડે. એટલે કહેવાનો મતલબ કે ભજન એક ધારે કરવું પડશે, એક દાર સાધવો પડશે, બેહવું પડશે આપણે. ત્યાં આપણને આનો અનુભવ આપને ખુદને થશે, ત્યાં આપણે એક કહી શકશું ને કે એક અનાદિ હું અનંત છું, કે એનો આવે નહીં અંત, કે કારણ કે પરમાત્માનો કોઈ દી અંત નથી, આપણો આત્મા કોઈનો અંત નથી, એનો કોઈ દી શરીરનો અંત એ કેટલી ઉંમર લઈને આવે એ પ્રમાણે નીકળી જશું, પણ જેમાં બેઠો એનો અંત નથી. પણ ગુરુ મહારાજ જ્યારે અનુભવ કરી ગયા ત્યાં આપણને કહી ગયા એ કે તું આ આદિ ને અનાદિનો એક છો કે. પણ હવે એ કહી તો ગયા, પણ આપણે ખાલી બોલ્યા રાખશું, ચોપડીમાં ગાયા રાખશું, એનાથી કંઈ સમજાશે? પણ કંઈક આપણે આપણું ખુદનું ભજન કરશું ને ત્યારે આપણને આ સમજાવવામાં આવશે કે ખરેખર હું પોતે આદિ ને અનાદિવાળો છું. આવા જવાવાળું મારું શરીર હે, હું તો કાયમ રહેવાવાળો હું. તઈ આપણને આ પ્રકૃતિ આનંદ આપશે, તઈ ખુલ્લી આંખે ધ્યાન કરી શકશો. જેમ બાપજી પેલા કહેતા હતા કે બાપુ બેઠા હો તો ખુલ્લી આંખે જોઈને ધ્યાન કરે. આવી ખુલ્લી આંખે ધ્યાન કરાય? આપણે પેલું એ વિચારી કે ખુલ્લી આંખે ધ્યાન થતું હોય તો આપણે તો પલાઠી વાળી આંખીઓ બંધ કરી તો ખુલ્લી આંખે કેમ ધ્યાન કરવું? પણ જ્યારે આવા સંતો મહાપુરુષો આવી સ્થિતિમાં પહોંચે ત્યારે એનું નિરંતર એનું ધ્યાન એ ધ્યાન જીવન બની જાય. ત્યારે કંઈ એને એવું નથી કે પલાઠી વાળે ને ધ્યાન કરે, એવો અભ્યાસ એનો ગહરો એવો થઈ જારો, પોતે એ સ્વરૂપ બની જાય, પછી ખુલ્લી આંખે ધ્યાન થઈ જારું. તો ધ્યાન ધ્યાને પ્રકૃતિ આનંદ સ્વરૂપે. આમ તો આપણે સંસાર કહીએ કે સંસાર ખારો હોય, જૂઠો હોય, આ સંસારમાં આવું નથી. એટલે સંસારમાં છે ને એવું બીજે ક્યાંય નથી. સંસાર છે તો આપણે હૈયે કહેવાવાળા હૈયે, માયા છે, ઈશ્વર છે, આ બધા કહેવાવાળા, પણ એ સંસારને ઓળખો, સંસાર છે શું, જગત શું છે? જગત એક પરમાત્માએ આપેલી એક શક્તિ, એ અંદર ઉર્જા ભરેલી છે, પણ આપણને દેખાતી નથી. કારણ કે એ ઉર્જા ક્યારે દેખાય કે એ તત્વ સ્વરૂપ આપણે જ્યારે બની, પોતે બનીએ, પોતાના અનુભવમાં આવે ત્યારે આ પ્રકૃતિમાં જે શક્તિ મહાશક્તિ રમેરી, જે પ્રકૃતિ આદિ અનાદિનો સર્વવ્યાપ પરમાત્મા રમેરો, એ આપણી ખુલ્લી આંખે આપણે નજરે નિહાળશું, જોઈ શકશું, એનો આનંદ માણી શકશું. પણ એ સ્થિતિ સુધી જવું તો પડશે ને. જે સંતો મહાપુરુષો પહોંચ્યા આપણને આજ કહી ગયા, પ્રેરણા દઈ ગયા તો એના શાસ્ત્રોનું એનું ચિંતન મનન કરીને ધ્યાન કરો. જગતથી બી રહ્યા આપણે, પરિવારથી બી રહ્યા, લોકોથી બી રહ્યા. મીરાએ ભક્તિ કરી, તોરલે ભક્તિ કરી, ક્યાં એને સ્વતંત્રતા દીધી હતી કે આપણને આજ દેનારું એ કોઈ? કોઈ નહીં આપે. બધાય આપણને નડવા આવશે, પણ આપણે જો ગુરુ વચનીય હઈએ, પૂરી નિષ્ઠાથી બેઠા હઈએ આપણા ગુરુના વચન ઉપર, અને ગુરુને જો ભગવાન માનીને એક આરાધ પુકાર સાચા હૃદયથી કરી હોય ને, તો આ તત્વને જાગવું જ પડે. કેમ ના જાગે? પણ એટલી નિષ્ઠા તો પોતાની હોવી જોઈએ ને આપણી. જ્યાં સુધી આપણી પરિપક્વતા નિષ્ઠા ગુરુમાં નહીં હોય ને, અને સાથે સાથે ભજન, એના વચનને અનુસરી જીવન જીવવાનું આપણે કળા નહીં કરીએ ને, ત્યાં સુધી આ શબ્દ આપણને શબ્દ ક્યાંય આપણા અંદરમાં નહીં ઉતરે. બાર બાર કાને સાંભળશું એક કાને, અને બીજી ઘડીએ કાલ ખબર નહીં બાપુએ શું સત્સંગ કર્યો હતો. પણ કમસે કમ આપણા ગુરુ મહારાજના આશરે જઈએ, આપણે શરણે જઈએ, ત્યારે તો આપણને જે સમજાવે એમાં બે શબ્દ તો આપણે આપણા જીવનમાં ઢાળવા માટે પ્રયત્ન કરી, ચિંતન કરી. આજ હું આવી છું અત્યારે, તમને કોઈક નામ લઈને કહી દીધું કે શારદાબેન, ચંપાબેને આમ કરે છે. હવે જો આટલી વસ્તુ આપણી ગહેરાઈમાં ઊંડાઈમાં ઉતરી ગયું, આપણે કેટલાય સમય ના ભૂલી કે મનીષાબેન આવ્યા હતા ને આવું કહી ગયા, હે, કેટલો અંદર ડાઘ થઈ જાય, એ ભૂસાય નહીં. હવે એ ડાઘ તમને કેટલાય જન્મો લઈને આવે, પણ જો મારા સદગુરુ પરમાત્માના આવા કોઈક વચનને લઈને જાય તો એ ઉદ્ધાર કરી દે આપણો. હે? તો એના વચનોને જીવનમાં જ્યારે આપણે ધારણ કરીએ, અપનાવીએ, એના વચને હાલી, જગતની ચિંતા ફિકર બધું તોડીને, અને મારા સદગુરુના વચનને મારે મિથ્યા નથી કરવું, એને અપનાવવું, એ મારી અંદર ધારણ કરી લેવું, મને જીવી લેવું. એ જ્યારે આવી જો આપણને ગુરુ વચનમાં નિષ્ઠા હોય તો આવા સદગુરુ પરમાત્મા જેમાં જગતમાં આવા ડંકા વગાડીને ગયા ને, એમ આપણે પણ કરી શકીએ. હે, કેમ ના કરી શકીએ? એ આપણા જેવા જ હતા, આપણે એના જેવા જ છીએ. એને શું કર્યું? એને જે કર્યું એ આપણને બતાવ્યું કે તમને જો તમારા સ્વરૂપ સંત પરમાત્માને, જે તમારી આત્મા બેઠી છે, જે આદિ અનાદિનો હોય, એને જો મળવું હોય તો જે અમે રસ્તે હાલ્યા એ રસ્તે તમે હાલો, અમે કહીએ એમ કરો તો તમે એ જ તમારા આત્મતત્વને મળી શકશો. એટલે તો મીરાબાઈ બોલ્યા કે આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી નહીં મટે ને ભ્રમણાને ભાંગ્યા ભવનો ફેરો નહીં મટે. હવે જો આપણે આપણી આત્માને ઓળખવું હોય ત્યાં સુધી, જ્યાં સુધી આપણે નહીં ઓળખીને ત્યાં સુધી આ ભવ બંધનમાંથી આપણે છૂટી નથી શકવાના. તો પીડા તો આપણે જાગવી જોઈએ ને. થોડું ભજન કરો પણ નિયમિત કરો. એક વખત એક ક્ષણ વાર પણ તમારી આંખ બંધ કરીને તમારા ગુરુને શરણે જાઓ, માનસિકતાથી યાદ કરો, પુકારો, અંતકરણના ઊંડાથી પુકારો કે જેથી તમારા ગુરુ મહારાજને તમારી શરણે આવવું પડે. ગુરુ મહારાજ તો સદાને સર્વવ્યાપીને તૈયાર જ, એક ડગલું આપણે ભરીને તો બે ડગલા આપણે મદદ કરવા તૈયાર છે. પણ આપણે સામે જ જવા બીક લાગે કે હે ભલા આપણે કેમ બીક લાગે ગુરુ પાસે જવામાં, ગુરુ પાસે બોલવામાં કેમ બીક લાગે? કારણ કે એને જે કયા વચન, એ વચન આપે પાળતા નથી ને, એટલે આપણો ભય આપણને જ લાગેરો. ગુરુ મહારાજ થોડી ને આપણને વઢે, એને શું લેવું કે દેવું એ આપણને વઢે? એ તો એના શરણોમાં સદાય લેવા માટે બેઠા હે, પણ આપણે જવા માટે તૈયાર નથી. એનું કારણ એક જ, આપણા જ વિચારો, નબળા વિચારો, કુસંસ્કાર આપણને ત્યાં પહોંચવા નથી દેતા. એના સિવાય કોઈ બાધારૂપ નથી. પછી આપણે કંઈ આપણી વહુ ના પાડે, સસરા ના પાડે, પરિવાર ના પાડે, બાપ કોણ ના પાડે કયો? બધા સ્વતંત્ર હે, આપણે પણ સ્વતંત્ર, એ પણ સ્વતંત્ર હે. કોઈ કોઈને બાંધતું નથી, કોઈ કોઈને છોડતું નથી. પણ આ ભ્રાંતિ એ મનની. બાકી એક સદગુરુનું વચન જ્યારે જ્યારે તમે કાયર પડો ને ત્યારે જો ભજન કરવું હોય તો એક જ સદગુરુ મહારાજનું જે વચન હે કે સદગુરુ વચન મારે સાચું રે નાણું ને જેરે જોઈએ તે હું ખર્ચી જાણું. આટલી તો મારા ગુરુએ મને હિંમત આપી, તો કાયર શા માટે બનવું જોઈએ? આ તો મને ને તમને સદગુરુએ પરમાત્માએ આપણને વચન આપ્યું હોય. એક જ લીટીને ગણગણાવો, જ્યાં મોળા પડો ને ત્યાં કહી દો તમારી આત્મા સ્વરૂપ પરમાત્માને, જીવને, તમારા મનને કહી દો, સદગુરુ વચન મારે સાચું રે નાણું, જેરે જોઈએ તે હું ખર્ચી જાણું. કે આપણે જ આપણે સમજાવો. જો મેં મારા સદગુરુનું વચન પાળ્યું હોય, અપનાવ્યું હોય, લીધા હોય ને સદગુરુને સાચો પ્રેમ કર્યો હોય ને, તો આ વચનને અનુસરવું જ પડશે બધાને. સંતો મહાપુરુષો પણ વચને હાલ્યા. એમ હું ને તમે બધાને સદગુરુના વચને, પરમાત્માના વચને હાલવું જ પડશે. જો એને નહીં હાલીએ તો કોણ જાણે આવા જગતમાં આપણે કેટલી વાર આવું ને જવું પડશે, ક્યારે કેમાં અવતાર ધરશે. આપણામાં બેઠેલો ના બિલ્લીમાં બેઠેલો એક જ પરમાત્મા હે. પણ જ્યારે બિલ્લીમાં તમને પરમાત્મા દેખાય ને સમજી લેવું કે કાંઈક આપણે કંઈક જોયું છે. આપણે એમાં બિલાડીમાં બિલાડી જ દેખાતી, એમાં આત્મા નથી, પણ આપણામાં છે ને એટલું જ એનામાં છે. પણ આપણે ક્યાંક એ ભૂલો જીવ પડ્યો ને ત્યારે અવતાર લેવો, કંઈક આપણો પણ એમાં વારો ના આવે. તો આવા સદગુરુ આપણને મળ્યા તો અત્યારથી કંઈક આપણે આપણી ગતિ કરીએ ને, એવું કંઈ પરમાત્માએ આવો મનુષ્ય દેહ આપ્યો છે તો કંઈક કરી લઈએ જીવનમાં. તમને તો વારે ઘડી અહીંયા આવવા મળે, બે ઘડી કાંઈ નહીં તો કાંઈ નહીં, અહીંયા આવીને પલઠી વાળી દો, તમારી ઉર્જા ભરેલો સભર ભર્યું પડ્યું અહીંયા આશ્રમ. 2 મિનિટ તમારા ગુરુને તમારા ચિત્તમાં લઈને એક પુકાર અંતરાત્માથી ઉધારો, એને પુકાર કરો તો એ તત્વ સ્વરૂપ પરમાત્મા સદાય આપણે ભેગા જે ત્રણે કાળે, બસ એને યાદ કરો. હિંમત આપણને આપે છે, શક્તિ આપી રહ્યા છે પરમાત્મા, તો ખાલી એને આપણે આરાધ કરવાની, આપણે એને યાદ કરવાના. એક આ મનુષ્ય જીવન જ એવું હોય કે લાખ ચોર્યાસી ફેરાઓ યોનિઓ માથે આપણને ઉઘારીને ભવસાગર પાર કરી શકે. બાકી બધી યોનિઓ ભોગ ભોગવવા માટે આવ્યું છે. પણ ક્યારે ક્યારે તમે આદિ અનાદિ બ્રહ્મ એક તું આવું જ્યારે અનુભવમાં આવશે ને ત્યારે આ પશુમાં ને આપણામાં કાંઈ ફેર નથી. એને ચાર પગવાળા બનાવીને આપને બે પગવાળા બનાવ્યા, ફેર એટલો જ છે, બાકી એના સિવાય કાંઈ નથી.
હે? પણ ફેર આપણને લાગે આપે તો મનુષ્ય કેટલા ઊંચા આઈએ, પણ બાપ કર્મ કુકર્મ નીચા હોય તો આપે ઊંચા શેના કહેવાશું? તો સમજીને આત્માનો ઉદ્ધાર થાય. થોડું કરો પણ સારું ને સાચું કરો. એક હૃદયના ભાવથી સદગુરુને ચિત્તમાં લઈને પુકાર કરો, માંથી પ્રેમ જગાડો અને એક જ આત્માને અવાજ દો કે જેથી સદગુરુને આવવું પડે. તો આવું ભજન રોજ એક થોડી વાર તમે સુવા જાઓ ત્યારે શું કામ હોય, 5 મિનિટ પર તમે એ આસને બેસીને પણ પરમાત્માને આરાધ કરીને સુવો કે જેથી કરી આખો રાતમાં તમારું ભજન અંદર ચાલુ જ હોય. ઉઠો એટલે એક જ રણુકાર બોલે, સોહમ સોહમ સોહમ, એના સિવાય બીજો અવાજ ના આવે. પણ આવું ભજન કરવું તો પડશે ને. હે, એ કરશું નહીં તો ક્યાંથી આપણને અનુભવ થશે? માટે થોડો થોડો અભ્યાસ જરૂર ચાલુ કરવો જોઈએ. ખાલી સાંભળ્યા રાખશું એમાં શું વળશે? પણ સાંભળીને જે સંભળાય એમાંથી એક શબ્દ લઈને ઘેરે જવાનો, બસ આજથી મારે આ કર્મ કરીને આવું જીવન જીવવું હોય તો આપણું જીવન જરૂર બદલશે. જરૂર આપણે પરમાત્માના દેશના આપણે જિજ્ઞાસુ બનશું, આપણે આત્માનો ઉદ્ધાર પણ કરી શકીશું, બધાને મનગમતા પણ થઈ શકીશું. બીજાને કદાચ થઈએ કે ના થઈ, પણ આપણે આપણા દેશમાં તો મનગમતા થઈ શકીએ ને. હે? તો આવું ધીરે ધીરે ભજન કરીએ. તમને તો વારંવાર આવા સદગુરુનો પ્રસાદ સદાય મળતો જ રહેલો. તો જરૂર આપણા જીવન બદલવા માટે પ્રયત્ન કરવો જોઈએ, ભજન કરવું જોઈએ. ભજન સત્સંગ સાંભળવો એ જરૂરી છે, પણ એની સાથે સાથે સ્વભજન કરવું જરૂરી છે. હે? પોતાનું ભજન કર્યા વગર કોઈ દિવસ આપણો હારો નહીં આવે. સાંભળશું ખરા, પણ કરશું જ નહીં તો આ વાણી બધી પુસ્તકમાં પાનિયામાં રહી જશે. તો ખુદ અનુભવમાં લેવી એ. બોલો સદગુરુ.